હા, પતલ બેહી જાય ને. પતલ મારી બેનનો ફોન આવ્યો તમને. ઈ કાલે.
દાંત નો કાઢે ને ગળું ઉઠો તેડવા જાય તે બૈરા નાની છોકરીને.
પણ એને તો દીકરી ઘોડે રાખે તને,
એ તો મારે હું તો એનો નણદોયો છું એટલે
નંદોયો હોય તો તે ગામ વાતું કરે, તું ભલે દીકરી ઘોડા નાખતો હોય.
દીકરી ઘોડે રાખે.
ગામને થોડીક ગામને એ કે ને કે મારે નણદોઈ આવ્યા છે તેડવા, એમ ખબર પડે ને.
એ કોઈ એમ ગાંડી ના થઈ જાય મોકલી દે એમ.
હા તો આપણે બે જઈએ એમ કરીને તો.
હા એમ કહું, મને લઈ જ હોય ને ક્યાંય એકલા ક્યાંય જવાનું નથી થતું.
બે બે જાઓ બે. હે પતર, આ મારી બેન પદુ જો આ મોરી પડી જાય ડુબરી, તો પદુ છે ને ઉપાધિ કરતો.
હા બે જઈએ બસ. ડુબળી પડી જાય.
તમારી બેન ઉપાધિ ત્યાં આની ઉપાધિ હોય ત્યાં તાની ઉપાધિ હોય.
મારી ઉપાધિ તો પદુ આજ મારે એ હારું તને કેવું જ નહોતું, પણ પતલે તને વાત કરી ને
મેં તેને ઉપાધિ દીધા, તારું નામ દીધું એટલે નકર એને તાર ટાંટિયા ભાંગી નાખવાના હતા.
એવું કરવાનું હતું.
જો તો કેવી એની રીહ છે, જો તો એ તો હું પૂરું કરું ભાઈ લાગે
એને ઘણા રૂમમાં પૂરી ના.
હાથી વાત છે પતલ, હાથી વાત.
એમ. એટલે આ રીહમાં રીહમાં તારી ગોળે થઈ ગયું, પણ પછી ભાન થઈ મને, મારતા મરાઈ ગયો.
એ તો આપણે આજબીને આપણે આજબીને થોથવાનું હોય ને, એને તો શું છે, એને તો બીજું કાંઈ નથી પડી.
હા એમ મારીને શોષવાનું રહ્યું ને એમ ખાલી બોલવાનું.
અમારે તો ને ના પલકેના બાપને ઘરે બેઠી છે, એને તો ઠીક છે, આ હું ઉપાધિ કરું છું.
હા
એને તો આમ જો બાવળી હોય સાયા છું, એને બાવળી હોય સાયા છું, એને કાંઈ
ત્યાં તેને બાપ હાંસવતા હોત બસ. કાંઈ તો બાવળી હોય
હા નહીં, એ તો હું આવી એટલે તમારે હું એને ફોન આવીને વાત કરી એટલે પછી આવી જશે હારે.
ઉપાધિ ન હોય. એમ એમ કરો પતલ,
હા ફોન
હા એમ કરીએ.
આને તમે લેતા જજો અને
હા બે જઈએ મેં
બે થઈ
વ્યવસ્થિત બધી વાતો
વ્યવસ્થિત વાતો કરજો ભાઈ. એવું તો હજુ હોય બધું, અમારે એમ નહોતું કઈ એમ કરી બધાને ઘરે ઘરે આવું હોય, મારે ઘરે ઘરે માટીના ચૂલા છે.
પણ થઈ ગયું હતું. બસ તમે તમે એમ કહેજો, આ વાત કરે સમજાવી ને.
હા હારા મોડા દી આવ્યા જ કરે એમ કરી સમજાવી અને ફોહરાઈને તેડી આવીએ.
અત્યારે તારો હળો કેવું બોલે આવો ને કે માટીના ટૂંડા થયા, મારે ક્યાં ક્યાં ઢૂંઢા ટૂંડા હતા
હા પણ એટલે જ તને કહું છું ને, આ બા દવાખાને હું એના રોજ મોકલતો હતો, તારા ભાઈને રોજ મોકલતો હતો આપણે.
તો હું દવાખાનેથી કેમ નતા આવ્યા? અત્યારે બધું બહુ સારું બોલે તો. હા તો ભાઈ તો આવે જ ને, મારો ભાઈ તે એનો આવે, તમે ન કહો તો એ આવે.
એટલે હું એને કહેતો હતો મારે કામ છે ને તું જા જાતો
તમારે કામ મટવાનું છે આખી જિંદગી.
કામ તો હોય ને, ખેતીને એકલા પંડે તો પછી કોણ કરે ભેગા?
એકલા પંડિત પાંચ દાડિયા થતી હોય.
હવે પદુ મારું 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 આમ રિહામને છે ને એનું સમાધાન કરવાનું તો તમે બાદ છો તો હું બીજા તમારું સમાધાન કરી તેનું તેડવાનું કરી હું પતલું
હા હા ભાઈ ના ભાઈ ના,
હા એમ એમ
હે બાતતા ને બાપા.
નથી નથી ભાતું નથી. આ તારા હિસાબે કાંઈ એને કહેતી નથી, નકર તો એને છે ને
હે પતર, આ કરજુગ છે, આ કેરે પરવી જાય ને એનું નક્કી નહીં, બધા જાય બધા.
કોઈ છે. હા બાઢું ન હોય પણ બધાવે બધાવે કળિયુગ એવો છે.
એટલે પદું બહુ ધ્યાન રાખવાનું. આમ જો મને વીતી ગયો તારી ભાભીને તો હાંભેલાનો ઘા કર્યો ઊભા વાહે.
એમ
આમ જો
ભાઈ એવા કાં જ ન કરે, ભાઈ ઉપર દાજ ઉતારાય જ નહીં.
પણ પદું એવું આમ તો મગજ વયો ગયો અને હાંભેલું માર્યું પદું.
આદમી ના કોણ જાણે એવા મગજ છે ને, મને કાંઈ ખબર જ નથી પડતી. ગમે એવો આદમી હોય, ભોળો હોય તોય ભલે અને હાલો હોય તોય ભલે, અને ગમે એવો નાનો તોય ઘા કરી લે. બૈરાન ઉપર હું તમે હાંજે તમે તમે એકવાર રાંધીને તો બતાવો, તમને ખબર પડે.
અહીંયા
તમારા ગાભા બધું ધોવાનું, હાંજ પડે છે તમે કયો ખાવા લાવો તો અમારે દેવાનું, તમારે બધી સેવા જ કરવાની.
હા એ વાત, હા વાત સાચી છે.
હે પતર,
હા જેને વેતી હોય ને ખબર હોય તને ખબર ને ટાણે કેમ છે?
અત્યારે આમ જો કૂતરા થાંભડા થાતે સવારે પેલા કર્યા હતા ને થાન એવું
હા, તો એમ થાય,
હા
કૂતરા થાતે એમના પડ્યા આમ તો
તો એમ થાય.
હા, એ હોય તો સાથે
કાચો એ વાત સાચી છે.
એટલે એ પદુની વાત સાચી છે, સાચી છે.
અને બાજુમાં ઓલા હમદુ મને કીધું કે હમદુમાં એમ તો આવ્યા હતા,
અમે બધા હાથા માંદા હોય પણ તમારું કામ આ કરી નાખ્યું.
હમ.
મને કે ભીખા, મેં કીધું હું માં રોટલો તને બાજરાનો કહી દો તારે ખાવો તેને ખબર થાય બહુ હોય ગઈ.
હા
મેં કીધું હમદુમાં મારી ઉપાધિ ન કરતા તમે, તમતા તમે ખાઈ લેજો અને મારી ઉપાધિ ન કરતા.
હા હા હા.
પછી સમજો ગયા એટલે બાજરાનો રોટલો કરીને મારે લાવ્યા હતા.
એમને એક દી રોટલો કરી દે રોજ એ કરાય જ નહીં, ન કહેવાય કોઈ ન.
રોજ કોણ કરી દી પતલ હાથું કહેજે. તો કાલ તો આમ તો શનિવાર હતો ને તે ભૂલી ગયા વહી ગયો તો પરસાદી ના લઈ લીધી.
હા,
એ દાદાના દર્શન કર્યા અને પરસાદી ઝાપટી
ભલું કરે ભરૂચિયા દાદા.
પરસેદી દેવી પડે ત્યાં કોણ દે રોટલો?
પછી વહી આવો. આમાં શું કરવું, આપણે ભૂલ કે નજીક કે સારું છે.
હા, એમ થાય.
ક્યારેક ક્યારેક આવવું હોય તો પરસાદી લઈ આવે, પરાણે પરસાદી
પરાણે, હા, પરાણે પરસાદી લેવાય જાય. એ તો એ તો વીતે એને ખબર હોય.
વિચારને ખબર હોય.
કાંઈ નહીં, આપણે બહુ પર જવું જ છે.
હા, બપોર કડે જાય હો.
બપોર ક્યારે જાવું તને પતલ?
હા, હમણાં જાય બે વાગે.
બે વાગે જાઓ, હું તમને મેં આવું, તમે બે ઉયા જશો.
હા, એક આવજે ને બસે ખાલી.
બચ્ચાને બચ્ચાને બે ને મેકી જાય હું.
હા હા.
અને
તો પણ અત્યારે નીકળી જાય તો
પતલ તમારે વાડીનું બાડીનું ધ્યાન બેન રાખવાનું છે તો હું જાઉં
એ આ વાણી બાણી દેવા જ દે તું, એને વાણી નામ લેતી જ ન હોય.
ના ના, એ ના ના, વાડીએ છે, દાડીઓ મૂક્યો છે, દાડીઓ મૂક્યો છે.
એમ. ઓલા લોટલા બોટલા કાંઈ નહીં આવે ને દાદિયા મેક્યો તે તો વાંધો નહીં, તો વાંધો
હા, દાડીઓ મૂક્યો.
હા, વાણી નામ લે એટલી જ વાટ છે એને કહું.
જો પાડિયા તો બધું જવું જ પડે ને એને.
વાણીએ જવું પડે તો એમાં ભાઈ ઘર ભાગ્યું છે.
હા એ વાત સાચી છે, એ વાત આપણે સાચી છે, પણ આ બધું શાંતિથી પતાવવું પડે.
ત્યાં દવાખાને હતા ત્યાં કઈ ફોન કરતા હતા, તું
હા, યાર
હા
જાજે તું જાજે, ત્યાં તું દસ ધક્કા ખાતો.
પતલ વરસાદ ચાલુ થઈ ગયો.
થઈ ગયું ને.
હા જો વરસાદ ચાલુ.
હા, મેં તને કીધું તું ને કાલ, મેં કીધું ને કાલ વરસાદ આવવાનો છે.
કાલ તમે વાત કરી હતી ને, આમ જો પદુ પતલે કાલ કીધું તું.
હમ
શું કીધું પતલ?
વરસાદનું નિશાન બતાવે છે, કાલ વરસાદ આવવાનો છે એમ.
હમ
તો કે ન આવે, આમાં તડકો છે ને આમાં ક્યાં વરસાદ આવે એવું.
કાલ પદુ કેટલો તડકો હતો તને ખબર છે ને?
હા, કઈ તડકો.
કાલ એને કહી દીધું તું,
મેં કીધું મને નિશાન બતાવે છે વરસાદનું, મેં કાલ વરસાદ આવવાનો, થોડા જાજો પણ વરસાદ આવે.
ત્યાં તો આજ ચાલુ થઈ ગયો લ્યો.
એમ
હાલ હા,
અને એ પેલા કીધું હતું કે આઈ માલા આજ આવે, ત્યાં તો વાવણી થઈ ગઈ, વાવણી થઈ ગઈ.
ત્યાં વાવણી થઈ ગઈ તરત. હા
આપણી પાસે બધા છે, પ્રૂફ જ છે ને કા પતલ? એના પ્રૂફ પીડ્યા છે. કોક એમ કે વાતું કરે, વાતું નથી કરતા, પ્રૂફ પીડ્યા છે.
ના ના, પૂરું પડ્યા છે.
એટલે પદુ તમે છે ને દઈ આવજો.
હા, અમે હાલો આગળ નીકળીએ હો.
પૈસા પૈસા છે પદુ ને કે
પૈસા દે તે તારે એક રૂપિયા ક્યાં નહીં દેવાનું, તે મારા દવાખાને બહુ પૈસા આપ્યા.
હે પતલ
હા હા,
એટલે કાંઈ એને પતર
પૈસા પૈસા
પૈસા છે છે
બતર ને પૂછમાં તું
છે
છે, હા
એનાથી કાંઈ બોલાય નહીં, નકર તો હું કહું અગણે ને
છે છે.
તો તને એવું લાગે ને તો નાથી ઈકો બાંધી દેજો, એ આવે ને તો, ન આવે તો તમારી રીતે વહી આવજો,
હા હા, વાંધો નહીં. તો હું આવશું, એ આવશું
હા, તે ફોન
કાં મને ફોન કરજો, હું તેડી જાય
નહીં આવે એટલે આવી ગમે એમ કરીને.
દેતા
એમ.
હા, બે દી ભલે ત્યાં પડ્યું રહેવું પડે અમને, ભલે ગાળ્યું દે, તુકારા કરે, પણ બે દી ભલે પડ્યું રહેવું પડે, પણ તેડીને જ આવવું છે.
એવું વાહ પતલ વાહ.
હા,
આમ જો પતલ તે પણ માવતર ગોલે રાખે છે હો.
હું જ મેં દીધા દોઢ કરી
તેડ્યા વગર ન આવી એને.
હા એ હાથું લ્યો તી.
હા હા, અમે નીકળે.
હવે પતલ તો તમે જાઓ અને હું છે ને મારે ઘરે જાઉં અને ઓલા કૂતરા છે ને થોસરા આમ જો એક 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 બહાર લઈ જાય નકર.
હા હા હા, એ ઉટકી દીધા છે, માંડે સડાવી દીધી.
હા એને કૂતરા ઉટકી દીધા છે, એટલે હવે તને એને ચડાવી દઉં, જો આવે તો એ કહે આ બધા થાંભળે એમના છે, બરાબર ને?
હા છે. હા હા
હાલ પદો હું જાઉં હો,
હા આવજો. હા હા
હા હા અમે આગળ ત્યારથી નીકળી છીએ, ફોન કરશું તને.
તમે નિરાતે જજો, અને એવું હોય તો મને ફોન બંધ કરજો
હા
થોડોક
હો પદુ.
હા
વરસાદ થઈ જાય ને એટલે પછી દઈ.
વરસાદ થોડોક રહી જાય ને.
આમ જો ભેગા બધું નક્કી થઈ જાય ને હારે આવવાનું કે ને તો તને ફોન કરું ને તો તું ઈકો લઈને આવજે.
હા હા હા, તો હું ઈકો લઈને આવી, બધા આપણે હોઈ આવજો હારે હો.
બસ એટલે સીધા તેડી વહી આવજો વહી આવજો.
હા બસ એમ કરજો.
હા એમ.
તમને એવું ખબર પડવી જવી જોઈએ કે આ બોલાવે આવે ને કીધું પાકું કરીને હો પતન, પછી પહોંચેલા હોય તો પતન એમ કે આ પતન બોલાવો ધમાઈને અહીંયા, એમ કરીને વાહા ભાંગી નાખે હો પતન.
હા નહીં, પાકું જ કરીને, પાકું કરીને જ. હા હા ના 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 ના,
હા, તમે ધોતા જો મારા બબડા હાથ ભાંગી નાખે ના, એ નરા તાલના એવા થાય બધું.
એ તો એ ખાલી વાત કરે ને, એ ખાલી વાતો કરે ને ત્યાર હું જાણી જાઉં આ કેટલામાં છે એ, સમજ્યા?
હા, એટલે એ ધ્યાન રાખજો. તમને ફોન લઈને કહે કે હા બોલાવો ધમાઈને બોલાવો, એટલે હું વાહ ભાંગવા એમ ઓલાના વાહ ભાંગ્યો છે ને એનો
નહીં, એને કહેવું જ નહીં જમાઈ આવે છે ઈકો લઈને તેડવા એમ. હાલો પાદર બસ વયા જઈએ, પછી ફોન કરે.
બસ ઈ બસ પછી ફોન કરજો. બસ ઈ હાલ બરોબર લ્યો.
બસ.
હાલો બધું હું જાઉં હો તો.
હા
હા હા
હા
એ આવજે ભીખા,
હવે આપણે વરસાદ થઈ જાય પછી અમે.
હા, હાલે.
એ આવજે ભીખા.
હા તો કહી દો અત્યારે.
શું કહે છે એટલે આપણે જવામાં ધક્કો ન થાય.
હા
હા હલો હલો હલો, કપાઈ જાય છે, હાલો કવરેજ નથી આવતો.
કેમ એમ થાય ત્યાં તો આ ધાબુ પડ્યું તેની ઉપર નહીં દઈએ કો ત્યાં જાવ ને.
હા એમ કરું લે, આને ફોન
હા તો ના અહીંયા મારી પાસે જ રહેવું તે.
કપાઈ જાય છે ફોન, કવરેજ નથી આવતું.
હા હળવું હળવું તરજો.
હલો હા હલો પદુડી, તું અહીંયા આલે, આમાં કાંઈ મને સમજાતું નથી.
શું કે તે તમે કોઈ દી હાંજા નહીં કે છેડ્યા નહીં, મારે તો આમને મળવાના ફોન. લાવો
હા હું બોલે કઈ મને સમજાતું નથી, સરપર સરપર થાય છે.
લાવો તો શું કે તે?
પૂછી લો
હાલો. હા અમે બપોર પછી આવી છીએ.
હું તેડવા આવું
હા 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 અમે તેડવા આવી છીએ, પણ એમ તેડવા ના આવી એમ. હા ભાઈ એવું કાંઈ નથી, બે માણસ આવી. હા હા ભાઈ એ તમે એને એને કાંઈ જ દીધું બધું. હવે એ તમારે કાંઈ કાંઈ એની જવાબદારી એમ બે માણસ લઈ જવું, બધું થઈ જશે એમ. હા અમે આવી. હા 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 તે હા વાંધો.
કીધું તો બસ લે
હા કીધું કીધું એને એ કીધા હતા કે આવવું જ નથી અહીંયા તમારે, અહીંયા આવતા જ નહીં કે એ કે ધોકા મારી દે એમ થોડી અમે છોકરીને મોકલ્યું એમ કેતો હા મારા ભાઈની જ ભૂલ છે એમ મળે કોઈને
એમ કે છે ને. હા એ તો અટાણે અટાણે તો એનો અટાણે એમ તો અટાણે મગજ સટકેલો જ હોય ને, એમ કઈ થોડી માને.
તો
એ તો પછી છે ને આપણે થોડીક મનાવશું, ટાઢી પાડશું બીજું.
એ તો પછી એમ જ કરવું જોઈએ.
હા
એટલે જ મને બે કી છે સારું નથી માર્યું ને એમ.
હા એ કેવું માર્યું છે ને એવું બધું પેલા પૂછાય કે આ માર્યું જોઈએ.
હા એમ હું છું તે ખબર કાઢવા આવે એમ કેજે.
હા ખબર કાઢવા આવી છે,
હા એમ પછી આપણે ફોડાઈને દેતા આવશું.
લેતા આવીશું હો. તો હાલો આપણે જાહો.
હા હવે નીકળ્યું, વરસાદ થઈ ગયો છે ને.
હા તો હા વરસાદ થઈ ગયો, તું તૈયાર થઈ પાદર બસ સ્ટેન્ડ વયા જઈએ.
હા હવે નીકળી દેવી આપણે. તું થેલો લેતી હું બોલો.
હા લઈએ.
હા, તાળા બાળા મારી દો ને તો કોક અહીંયા આવે નહીં. એટલે બધું ઘરનું કરવું પડે, તમારે ઘરનું ક્યાં ધ્યાન દેવું છે? હાલો. દીધું દીધું મેં હરખું દીધું પણ આ હા હા આ વરસાદ આવે છે બહુ પણ
હરખું હો, આપણે પાછા આપણે એક દી રોકાવાનું થાય, બે દી રોકાવાનું થાય, ખબર નહીં કાંઈ. હાલો જઈએ. હા, એટલે બધું વરસાદ બહુ આવે, ખેમ ખેમ કરીને આમ તો એટલે આમાં પલ્લી જાવું.
તો શું કરવું ત્યાં? પની દઉં તો ખમું તે તો બે તો ઘડીક બેસી.
વરસાદ રહેવા દે ઘડીક, ઘડીક બે બે હા તો પલ્લી જાવું નકર. હા, ઘડીક બે અહીંયા.
હા બે.